મંદિર ખાતે વંદે સોમનાથ કાર્યક્રમનો ભવ્ય શુભારંભ થયો. જણાવી દઈએ કે સોમનાથ ટ્રસ્ટે ભારત સરકારના Indira Gandhi National Centre for the Arts and Gujarat Tourism સાથે મળીને આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ ભારતીય સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવાનો અને શિવજીના ચરણોમાં કલારૂપી પુષ્પ અર્પણ કરવાનો છે. કાર્યક્રમમાં રાષ્ટ્રભરના ખ્યાતનામ કલાકારો ભારતીય પરંપરાગત નૃત્ય કલાની પ્રસ્તુતિ આપશે. આયોજન સોમનાથ મંદિરના ત્રણ અલગ અલગ સ્થળોએ થશે. આના દ્વારા દર્શન કરવા આવતા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓને ભારતીય નૃત્ય કળાના વિવિધ સ્વરૂપોથી પરિચિત કરાવવામાં આવશે. આ સાથે જ શ્રાવણ માસના દરેક સોમવારે આ કાર્યક્રમ યોજવામાં આવશે.
खड़े हैं आज श्री सोमनाथ मंदिर में और आज की जो कार्यक्रम है वंदे सोमनाथ, ये it is organised by Shri Somnath Trust, Gujarat Tourism and IGNCA together. Vande Somnath एक इनिशिएटिव है। श्रावण की पुण्य तिथि में, पुण्य अवसर पे हम श्री सोमनाथ जी को सेलिब्रेट कर रहे हैं और हर सोमवार आज से लेकर 14 जुलाई से लेकर 18 अगस्त तक हर सोमवार क्लासिकल डांस की प्रदर्शनी यहाँ पे किया जाएगा और पूरे देश से हमारे कलाकार ओडिसी, भरतनाट्यम, कथक, मोहिनीअट्टम, कुचिपुड़ी, हर स्टाइल से, जो इंडियन क्लासिकल स्टाइल से, हर स्टाइल से यहाँ पे आएंगे और अपने भाव से बाबा को एक अंजलि जैसे ऑफर करेंगे।
Indira Gandhi National Centre, Gujarat સરકારનું પ્રવાસન વિભાગ અને સોમનાથ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સોમનાથમાં સતત 6 સોમવાર સુધી શ્રાવણ માસ દરમિયાન વંદે સોમનાથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં દેશભરમાંથી કથક નૃત્યકાર, કુચીપુડી એવા અનેક નૃત્યકારો આ સ્ટેજ ઉપર પરફોર્મ કરશે. ભગવાન સોમનાથને એમના નૃત્ય દ્વારા એમને સોમનાથજીની આરાધના કરશે. સોમનાથમાં આ શ્રાવણ માસમાં પ્રથમવાર વંદે સોમનાથ કાર્યક્રમનું આયોજન થયું છે અને આ છ છ સોમવાર ભગવાન સોમનાથજીની નૃત્યથી આરાધના થશે. ટ્રસ્ટ દ્વારા જુદા જુદા 3 સ્ટેજ પણ બનાવવામાં આવે છે. ખાસ કરીને પ્રોમોનેડ ઉપર પણ સ્ટેજ બનાવ્યું છે, મંદિરના ચોપાટી ગ્રાઉન્ડમાં અને સાગર દર્શન પાસે. આવતા સોમવારથી આ ત્રણેય સ્ટેજ ઉપર એક સાથે કાર્યક્રમ લોકો જોઈ શકશે અને એક સાથે પરફોર્મન્સ ત્રણે ત્રણ સ્ટેજ ઉપર કરવામાં આવશે.